નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલાં સમાચારની વાત કરીએ તો ચોમાસા અંગે હવામાન વિભાગે મિત્રો પૂર્વ અનુમાન લગાવી દીધું છે. આ વર્ષે મિત્રો દેશમાં એકસો ને છ ટકા જેટલો વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં પણ મિત્રો સામાન્ય કરતાં વધુ વરસાદ થશે અને ગુજરાતમાં પણ મિત્રો એકસો ને છ ટકા જેટલો વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગે મિત્રો જારી કરેલા નકશા પ્રમાણે સૌરાષ્ટ્રના મિત્રો કેટલાક વિસ્તારોમાં પણ આ વર્ષે મિત્રો વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. જૂન મહિનાની મિત્રો આગાહી પ્રમાણે ગુજરાતમાં પણ મિત્રો સામાન્ય અને સરેરાશ કરતાં ઓછામાં ઓછો વરસાદ થવાની શક્યતાઓ છે. પરંતુ મિત્રો રાજ્યમાં ચોમાસાની શરૂઆત પંદર જૂનની આસપાસ થતી હોય છે, જેથી મિત્રો આ મહિનામાં સામાન્ય રીતે ચોમાસામાં બાકીના ત્રણ મહિના કરતાં ઓછો વરસાદ થતો હોય છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો એકમી જૂનથી થશે આ ખાસ મોટા ફેરફારો. વર્ષ બે હજાર ચોવીસનો મિત્રો મે મહિનો પૂરો થવાની ગણતરીના દિવસો બાકી છે. જૂન મહિનાને શરૂ થતાં જ મિત્રો તમારા ખિસ્સાઓ ઉપર તેની અસર જોવા મળશે. જૂન મહિનો શરૂ થતાં જ મિત્રો એકલી તારીખથી ઘણા મિત્રો ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં મિત્રો ખાસ કરીને એલપીજી સિલિન્ડરની કિંમતને લઈને અને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને નિયમ લાગુ કરવામાં આવશે. એટીએફ અને સીએનજી પીએનજી દરમાં પણ ફેરફાર થશે મિત્રો. એસબીઆઈના ક્રેડિટ કાર્ડના નિયમો મુજબ એક જૂન બે હજાર ચોવીસથી પણ મિત્રો બદલાઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં મળશે મફત વીજળી. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે સોમવારે રાજ્યમાં મિત્રો મફત વીજળી આપવાની જાહેરાત કરી હતી. બીડેજીના વડા પટનાયકે કેન્દ્રપારામાં મિત્રો એક રેલીને સંબોધન કરતા કહ્યું હતું કે ઓડિશામાં જુલાઈથી મિત્રો કોઈએ વીજળીનું બિલ ચૂકવવું પડશે નહીં. તેમણે મિત્રો જણાવ્યું હતું કે બીડેજી સરકાર લોકોને મફત વીજળી આપશે. આ દરમિયાન મિત્રો વીકે પંડ્યાએ જણાવ્યું હતું કે રાજ્યની સરકાર બીએસકેવાય યોજના હેઠળ લોકોને મિત્રો મફત અને આરોગ્ય સેવાઓ મળતી રહેશે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે લોકોને મફત વીજળી પણ આપવામાં આવશે. પાંડિયને મિત્રો દાવો કર્યો હતો કે નવીન બાબુ નવ જૂને મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. ગુજરાતમાં પણ મિત્રો ભાજપની સરકાર છે, તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં તે મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે. કાળઝાળ ગરમી વચ્ચે હવામાનના શાસ્ત્રી એવા અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરતા જણાવ્યું હતું કે અંબાલાલ પટેલ અનુસાર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે દક્ષિણ ગુજરાત, વલસાડ, ડાંગ સહિત વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ મિત્રો વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થશે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં મિત્રો વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત મિત્રો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થશે અને પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રમિકો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય મિત્રો લેવામાં આવી ગયો છે. ચો તરફ મિત્રો ગરમીના હાહાકાર વચ્ચે ગુજરાત સરકારે મિત્રો શ્રમિકોને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે. જે પ્રમાણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો કે અન્ય વ્યક્તિઓ કે શ્રમિકો પાસે કામ કરાવે છે તેમણે મિત્રો બપોરે એકથી સાંજના ચાર વાગ્યા સુધી તેમને વિશ્રામ આપવો પડશે. જ્યાં સીધો સૂર્યપ્રકાશ આવતો હશે ત્યાં આ સમય દરમિયાન કામ નહીં કરાવી શકાય. જો શ્રમિકો પાસે બપોરના સમયે કામ કરાવવામાં આવે છે તો તેઓ મિત્રો પંદર ત્રેપન બોતેર નંબર ઉપર ફરિયાદ પણ કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે પશુ ખરીદવા માટે સાઠ હજાર રૂપિયાની લોન મળે છે. જેની મિત્રો વાત કરીએ તો દેશના ગ્રામીણ વિસ્તારોમાં પ્રગતિ માટે મિત્રો સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂતો માટે મિત્રો સરકાર સતત નવી યોજનાઓ અને ટેકનોલોજી પણ વિકસાવી રહી છે. હવે પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે મોટા પાયે મિત્રો કામ કરવામાં પણ આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના મિત્રો તમે તેના મહત્વપૂર્ણ પગલામાંનું એક છે. આ યોજનાના મિત્રો નાણાંથી લગતી મિત્રો પશુપાલકોની ચિંતા દૂર થાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો પશુપાલકોને બેંક તરીકે કોઈપણ ગેરંટી વિના એક લાખને સાઠ હજાર રૂપિયાની લોન મળે છે. જોકે મિત્રો લોનની રકમ ત્રણ લાખ સુધી વધારી પણ શકાય છે. આ લોન ઉપર મિત્રો ખેડૂતોને વ્યાજ પણ ચૂકવવું પડે છે. જો તમે મિત્રો સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી પણ કરો છો તો મિત્રો સરકાર દ્વારા મિત્રો ત્રણ ટકાનું રિબેટ પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો આ લોન મિત્રો તમને ચાર ટકાના દરે વ્યાજ ચૂકવવું પડે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ સાથે રાશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ મિત્રો જાહેર કરવામાં આવી છે. તો મિત્રો જો તમે હજી સુધી તમારું રાશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ થઈ શકે છે.
ભારત સરકારે મિત્રો રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી હતી. અગાઉ આ મિત્રો સમય મર્યાદા માત્ર એકત્રીસ માર્ચ સુધી નક્કી કરવામાં આવી હતી, પણ મિત્રો અંત્યોદય અન્ન યોજના હેઠળ પ્રાથમિકતાનું ઘરેણું યોજના હેઠળ લાભાર્થીઓ માટે મિત્રો રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે અને તેની મિત્રો તારીખ એક વર્ષ માટે મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. તો બધા મિત્રો જઈને આધાર કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરી લેવા સરકારે મિત્રો સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો બધા ખેડૂતોને તાડપત્રી ખરીદવા ઉપર મળશે મિત્રો સહાય. નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક રીતે મદદ મળે તે માટે મિત્રો અત્યંત પણ જરૂરી છે. ખેડૂતોને મિત્રો પોતાનો પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર પણ પડતી હોય છે, જેમાં મિત્રો પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે મિત્રો તાડપત્રીની જરૂર પણ પડતી હોય છે. તેમજ પાકના ઢગલા ઉપર તૈયાર હોય તેને ઢાંકવા માટે પણ મિત્રો તાડપત્રીની જરૂર પડતી હોય છે, જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદી માટે સીધી સહાય મળે તે મિત્રો જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ્યથી તાડપત્રી સહાય યોજનાનો લાભ લેવામાં આવે છે. મિત્રો તેનો લાભ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી ઉપર કિંમતના પંચોતેર ટકા અથવા તો મિત્રો અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવે છે. સામાન્ય ખેડ સહાય માટે મિત્રો તાડપત્રીની ખરીદી ઉપર કિંમતના પચાસ ટકા અથવા તો મિત્રો બારસો ને પચાસ રૂપિયા એમ બે જેમાંથી ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું નરેન્દ્ર મોદી રિટાયર થશે? મિત્રો એવા સમાચાર સામે આવી રહ્યા છે કે નરેન્દ્ર મોદી રિટાયર થવાના છે. આ અંગે મિત્રો અરવિંદ કેજરીવાલે બે દિવસ પહેલાં એવી ટિપ્પણી કરી હતી કે આવનારી લોકસભા ચૂંટણીમાં જો મિત્રો ભારતીય જનતા પાર્ટી જીતે છે તો મોદી વડાપ્રધાન નહીં બને, પરંતુ અમિત શાહ વડાપ્રધાન બની શકે છે. તેમણે મિત્રો ગઈકાલે હૈદરાબાદ પ્રેસ કોન્ફરન્સ કરીને અમિત શાહે મિત્રો એવું જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષે રિટાયર નહીં થાય. નરેન્દ્ર મોદી મિત્રો પંચોતેર વર્ષના થશે તેમાં વિપક્ષે ખુશ થવાની જરૂર નથી. ભાજપના બંધારણમાં ક્યાંય એવું લખ્યું નથી કે પંચોતેર વર્ષ પછી વડાપ્રધાન ના બની શકાય. નરેન્દ્ર મોદી જ ટેસ્ટ તરીકે મિત્રો તેમનું નેતૃત્વ કરશે. આગામી ટર્મ પણ મોદી જ પૂરી કરશે. ઉલ્લેખનીય છે કે મિત્રો કેજરીવાલ દાવો કર્યો હતો કે આવતા વર્ષે મોદી રિટાયર થઈ જશે, તે દાવો મિત્રો ખોટો પડ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા વિવાદ મામલે નીતિન પટેલે મિત્રો મોટું નિવેદન આપ્યું છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન સમાપ્ત થઈ ગયું છે. રાજકોટ બેઠક ઉપર રાજકોટ બેઠક ઉપર મિત્રો ટિપ્પણીના વિવાદના કારણે ભાજપના ઉમેદવાર રૂપાલાનો મિત્રો ભારે વિરોધ થયો હતો. એવામાં મિત્રો ગુજરાતના પૂર્વ ડેપ્યુટી સીએમ મિત્રો નીતિન પટેલે પરસોત્તમ રૂપાલાને ભરપેટ વખાણ પણ કર્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે મોટા મોટા યોગી અને સાધકના તપ પણ કોઈ ડિસ્ટર્બ કરે ત્યારે છૂટી જાય છે, પરંતુ રૂપાલા સાહેબે મન પર કાબુ રાખ્યો હતો. યોગી સાધકને પણ શીખવાડે તેવી સહનશીલતા રાખી બતાવી, તે આપણા માટે મિત્રો મહત્વની વાત કહેવાય તેવું મિત્રો નીતિન પટેલે જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.